અત્યારે આપણને બધાને જ એકદમ સ્કિન આપણી એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી જોઈએ છે, એના માટે આપણે કેટલા બધા ઉપાયો કરીએ છીએ. અને અત્યારે તો ઘણા બધાને એ પણ ખબર પડવા માંડી છે કે આ ગ્લોઈંગ સ્કિનના રાજ પાછળ મેઇન કારણ છે જે આપણા સ્કિનના સેલ હોય છે, જેને કોલેજન કહેવામાં આવે છે. જો આપણા સ્કિનના આ સેલ કોલેજન સેલ બરાબર હશે તો આપણો સ્કિન એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી બને છે. અને અત્યારે આપણે આને કોલેજનને ઇમ્પ્રુવ કરવા માટેની ઘણી બધી રીતો પણ કરતા હોય છે, પણ અમુક વાર એમાં સક્સેસ નથી થતા, કારણ કે કોલેજનને ઇમ્પ્રુવ કરવાની સાથે સાથે એનો જે બ્રેકડાઉન થાય છે, એના જે નાશ પામે છે, એને રોકવું પણ ખૂબ જરૂરી હોય છે. તો આજના આ વિડીયોમાં હું એ જ તમને બતાવવા માંગુ છું કે કઈ રીતે આપણે કોલેજનના સેલ છે એને આપણે પ્રોડક્શન વધારી શકીએ અને સાથે સાથે કયા એવા રીતની મદદથી જે કોલેજન તૂટે છે ને એને પણ ઓછું કરી શકીએ, જે જાણવું ખૂબ જરૂરી છે. એના વિશે આપણે આજે ડિટેલમાં વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. આપણે વિડીયો શરૂ કરીને પહેલા એક ઉદાહરણ આપીને સમજાવું. બે આપણે પ્લાન્ટ લઈએ, એક પ્લાન્ટમાં આપણે રેગ્યુલર પાણી નાખીએ, ખાતર નાખીએ, સૂર્યપ્રકાશ નાખીએ, બધું જ આપણે એને કરીએ, અને બીજાને ખાલી આપણે ઉપર ઉપર બહારથી જ સાફ કરીએ. રિઝલ્ટ શું આવશે? તમે જ કહેશો કે જે પ્લાન્ટમાં આપણે બધી વસ્તુ નાખી છે, એને સૂર્યપ્રકાશ આપ્યો છે, પાણી નાખ્યું છે, ખાતર નાખ્યું છે, તો એ વધારે ગ્રો કરશે, ને જે આપણે બહાર બહારથી સાફ કરીએ છીએ એ પ્લાન્ટ મુરઝાવા લાગશે. એવી જ રીતે આપણું સ્કિન હોય છે. આપણે સ્કિનને ખાલી બહારથી જ સાફ કરતા રહેશું, બધું અપ્લાય કરતા રહેશું, એ ઇનફ નથી, કારણ કે સ્કિનને અંદરથી નરિશ કરવું પણ ખૂબ જરૂરી હોય છે. એના માટે અમુક સ્ટેપ આવે છે કે તમે ડાયટ કરો, બીજી કોઈ વસ્તુઓ કરો કે જેનાથી આપણી સ્કિન અંદરથી નરિશ થશે તો આપણો ગ્લો વધારે બનશે. હું એવું નથી કહેતી કે બહારથી સ્કિનને કરવાની ખૂબ જરૂર જ નથી, એ પણ કરવું જોઈએ, પણ સાથે સાથે સ્કિનને આપણે અંદરથી પણ નરિશ કરવી જોઈએ કે જેનાથી આપણા કોલેજન સેલનું પ્રોડક્શન વધે. અને આ જે કોલેજન સેલ છે ને એ આપણા શરીરનો એક પ્રોટીન છે, અને જે આપણા શરીરમાં જે પ્રોટીન પ્રોડક્શન થતું હોય ને એમાંનો ત્રીસ ટકા ભાગ તો ખાલી આ કોલેજન સેલ જ રોકે છે. માટે તમે સમજી શકો કે આ કોલેજન સેલ કેટલા જરૂરી છે. ને ખાલી આપણે સ્કિન માટે જ નહીં, આપણા મસલ માટે, આપણા સ્નાયુ માટે, આપણા હાડકા માટે, આપણા લિગામેન્ટ માટે, આપણા ટેન્ડન માટે, આપણા હેર માટે, આ બધી વસ્તુઓ માટે પણ આ કોલેજન સેલ ખૂબ જ જરૂરી હોય છે. અને જેમ ઉંમર વધે ને એમાં કોલેજન સેલનું પ્રોડક્શન હોય ને એ ઓછું થતું જાય છે, કારણ કે એ બોડી જાતે પ્રોડ્યુસ કરતી હોય છે. માટે વધતી ઉંમરમાં આપણને ચામડીમાં કરચલીઓ આવી જાય છે, ચામડીમાં રિંકલ આવી જાય, ચામડી લટકતી જાય છે, ફાઇન લાઈન આવી જાય છે, એ બધી તકલીફો જોવા મળે છે, જે એ દર્શાવે છે કે આપણા શરીરમાં કોલેજનનું પ્રોડક્શન ઓછું થઈ રહ્યું છે. ઓલ્ડ એજમાં આપણને ઘૂંટણના દુખાવા છે, સ્નાયુના દુખાવા, કમરનો દુખાવો, એ બધું પણ આ જ વસ્તુ દર્શાવે છે. માટે વધતી ઉંમરમાં આપણે અમુક વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે જેનાથી આપણે કોલેજન સેલનું પ્રોડક્શન વધારી શકીએ. અને અત્યારે યંગ એજમાં પણ છોકરાઓએ કે છોકરીઓ એ વસ્તુનું ધ્યાન રાખવું કે જેનાથી એનો સ્કિનનો ગ્લો પણ એકદમ હેલ્ધી અને યંગ રહે, એની સ્કિન એકદમ નેચરલ અને સોફ્ટ બને. આજના વિડીયોમાં હું એવી પાંચ અલગ અલગ રીત બતાવું છું કે જેની મદદથી તમે તમારું જે કોલેજન સેલ છે ને એનું પ્રોડક્શન વધારી શકો છો. તો એમાંનું પહેલું છે એ છે ડાયટ.
ડાયટ એ ખૂબ જ જરૂરી છે. હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે આપણું ડાયટ ખૂબ જરૂરી હોય છે અને ડાયટ રહેશો તો આપણું સ્કિન છે, આપણી બોડી છે, આપણું બધું જ બરાબર ચાલશે. અને અમુક એવા ફ્રૂટ છે કે જે આ કોલેજન સેલનું પ્રોડક્શન વધારી શકે છે, જેમ કે ખાટા ફળો કે જેમાં વિટામિન સી અને વિટામિન ઈ રહેલા હોય છે, જે કોલેજન સેલ હોય ને એના પ્રોડક્શનને બૂસ્ટ કરે છે. માટે ખાટા ફળોમાં તમે નારંગી છે, મોસંબી છે, દ્રાક્ષ કે સંતરા છે, એ બધી વસ્તુઓ ખાઈ શકો છો જે આપણા કોલેજનના સેલના પ્રોડક્શનને બૂસ્ટ કરે છે. બીજા ફ્રૂટ જેવા કે ડ્રાય ફ્રૂટ, ડ્રાયફ્રૂટમાં પણ એમાં જેમાં બદામ છે, અખરોટ છે, દ્રાક્ષ છે, જેમાં હેલ્ધી ઓઇલ અને એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જે આપણા કોલેજન સેલના પ્રોડક્શનને વધારે છે અને આપણા સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ રાખવામાં મદદ કરે છે. ત્રીજી વસ્તુ છે બેરી. જેવો માસી અને મમ્મીનો સંબંધ હોય ને એવો બેરીનો અને સ્કિનનો સંબંધ હોય છે. બેરી આપણી સ્કિન માટે ખૂબ જ જરૂરી હોય છે. બેરીમાં જેવી કે સ્ટ્રોબેરી છે, રાસબેરી છે, બ્લુબેરી છે, દ્રાક્ષ છે, એ બધી વસ્તુઓ તમે લઈ શકો છો, જેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા સ્કિનના જે કોલેજન સેલ હોય એનું પ્રોડક્શન વધારે છે, જેનાથી આપણી સ્કિન એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બને છે. અને તે તમે બજારમાં જોયા જ હશે કે ફ્રૂટ ફેસ વોશ બહુ મળવા લાગ્યા છે. એ ફ્રૂટ ફેસ વોશ તો યુઝ કરવા, પણ સાથે સાથે ફ્રૂટ પણ તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરો કે જેનાથી તમારી સ્કિન એકદમ અંદરથી નિખાર પામે અને એ ગ્લો તમારો પરમેનન્ટ રહે. તો મિત્રો, આવી વસ્તુઓ તમે ડાયટમાં લઈને કોલેજન સેલનું જે પ્રોડક્શન હોય એને વધારી શકો છો અને એકદમ હેલ્ધી અને યંગ રહી શકો છો, જે તમારા સ્કિન માટે ખૂબ સારી હોય છે. જેનાથી તમે જે સ્કિનનું પ્રીમેચ્યોર એજિંગ છે, ફાઇન લાઇન છે, રિંકલ છે, એ બધી તકલીફો પણ રોકી શકો છો અને તમારી સ્કિન એકદમ ઉંમર કરતા ઓછી દેખાશે, જે તમારા માટે ખૂબ સારી વાત હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજી રીત છે એ છે સપ્લિમેન્ટ. અત્યારે માર્કેટમાં બધી જ વસ્તુઓના સપ્લિમેન્ટ મળી રહ્યા છે અને અમુક વસ્તુ અમુક લોકો તે લે પણ છે, જેના એના ફાયદા પણ મળે છે. અને એક રિસર્ચ મુજબ આ સપ્લિમેન્ટ લેવાથી આપણી જે ફાઇન લાઇન છે, જે રિંકલ છે એને રોકી શકે છે, જે ચહેરા પર કરચલી આવે છે, જે પ્રીમેચ્યોર એજિંગ એટલે વૃદ્ધાવસ્થા તરફ જે સ્કિન જતી હોય એને આપણે રોકી શકીએ છીએ. માટે તમે તમારે સપ્લિમેન્ટ લેવા હોય તો મને કોઈ વાંધો નથી, પણ જ્યારે પણ સપ્લિમેન્ટ લો ત્યારે એના ઇન્ગ્રીડિયન્ટ છે એ બરાબર વાંચીને તેનો યુઝ કરો કે જેનાથી તમને એના ફાયદા મળી રહે. પણ જો તમે ડાયટ પર ફોકસ કરશો તો તમારે સપ્લિમેન્ટ લેવાની પણ જરૂર નહીં પડે, કારણ કે સપ્લિમેન્ટ તમે લેશો તો તમારે મહિનો, બે મહિના, ત્રણ મહિના બધી એમ લેવા પડશે. જ્યારે તમે ડાયટ છે તમે લાઈફ ટાઈમ લઈ શકો છો, કારણ કે ડાયટમાં એવી વસ્તુ નથી કે જેમ તમને પરવડે નહીં. માટે તમે સપ્લિમેન્ટ કરતા ડાયટને જો વધારે ચોઈસ આપો એવું હું માનું છું. તો મિત્રો, આ છે એવા બે પોઈન્ટ કે જેની મદદથી આપણે આપણા કોલેજનના પ્રોડક્શનને વધારી શકીએ છીએ. પણ કોલેજન પ્રોડક્શન વધારવું એ જ ખાલી ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે જો તમારી લાઈફસ્ટાઈલ એવી હશે, તમારી સ્લીપ સાયકલ ને બધું એવું હશે, તો તમે જે પ્રોડક્શન વધારશો એ પણ નષ્ટ પામે છે. માટે કોલેજનના બ્રેકડાઉન એટલે કોલેજન સેલ જે નાશ પામે છે, ડિસ્ટ્રોય થાય છે, એને રોકવા પણ ખૂબ જરૂરી હોય છે. તો આગળના ત્રણ પોઈન્ટમાં આપણે એ વાત કરીએ કે આ જે કોલેજન સેલનું જે ડિસ્ટ્રક્શન થઈ છે એને કઈ રીતે રોકી શકીએ. તો નેક્સ્ટ ત્રીજો પોઈન્ટ છે અવોઇડ એક્સેસ સુગર.
જો તમે સુગર ખાશો, ખાંડ ખાશો ને, તો એ તમારા શરીરના સેલને ખાશે, કારણ કે સુગર લેવાથી આપણા બ્લડમાં સુગરના મોલિક્યુલ પડે છે અને બ્લડ સર્ક્યુલેશનમાં જે સુગરના મોલિક્યુલ હોય ને એ કોલેજનના સેલ સાથે બાઇન્ડ થઈને કોલેજન સેલ હોય ને એને તોડે છે, જેનાથી આપણી સ્કિનમાં ડ્રાયનેસ છે, કરચલી છે, સ્કિન લચકી જાય છે, એજિંગની પ્રોસેસ એ બધી વધારે પડતી દેખાવામાં આવે છે. માટે જે એક્સેસ સુગરમાં તમે ખાવ છો, જે વધારે પડતી મીઠાઈઓ ખાવ છો, એને ઓછી કરવી જોઈએ કે જે તમારા ડાયાબિટીસ અને ઓબેસિટીની સાથે સાથે તમારા સ્કિનને પણ નુકસાન કરે છે, જેનાથી તમે બચી શકીએ. અને અત્યારે તો આપણને એવું છે કે મને ગળ્યા સ્વાદ વગર તો ભાવતું જ નથી, ગળ્યો સ્વાદ તો મને જોઈએ જ છે. તો તમે ગળ્યા સ્વાદમાં પ્રોસેસ સુગરની જગ્યાએ જે નેચરલ સુગર હોય છે એના પણ તમે લઈ શકો છો, જેનો મેં વિડીયો ઓલરેડી મારી ચેનલમાં અપલોડ કરેલો છે કે એવા સાત હેલ્ધી નેચરલ સુગર રિપ્લેસમેન્ટ છે કે જેનો ઉપયોગ કરીને તમે તમારા સુગરના ટેસ્ટને પણ જાળવી રાખો છો, જે તમારા બોડી માટે પણ હેલ્ધી હોય છે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે વિડીયો ત્યાંથી જોઈ શકો છો. તો મિત્રો, તે વધારે પડતી સુગર ઓછી કરો, જેનાથી તમારી સ્કિન એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બને. તો નેક્સ્ટ જે ચોથો પોઈન્ટ છે ને આપણા સ્કિનના કોલેજન માટે ખૂબ જ જરૂરી છે, એ છે ઊંઘ. શું તમને ખબર છે કે તમારે દિવસ દરમિયાન કેટલી કલાક ઊંઘ લેવી જોઈએ? તો નેશનલ સ્લીપ ફાઉન્ડેશન અને અમેરિકન એકેડેમી ઓફ સ્લીપ મુજબ યુવાવસ્થાએ યંગ જનરેશને મિનિમમ સાતથી નવ કલાકની ઊંઘ લેવી જ જોઈએ. ખાલી ઊંઘ આપણા રેસ્ટ માટે જ નહીં, પણ ઊંઘ લેવાથી આપણી બોડીની કેટલી બધી પ્રોસેસો થતી હોય છે, જેમ કે હોર્મોનલ બેલેન્સ થતું હોય છે, જે મેમરી હોય એને રિકોલ થતી હોય છે, જે મસલ રિપેર તૂટી ગયા હોય એને રિપેર કરે છે, મસલને ગ્રો કરે છે, શરીરને ડિટોક્સિફિકેશન કરે છે, સાથે સાથે આ જે કોલેજન સેલ હોય ને એનું પ્રોડક્શન પણ વધારે છે અને જે એના નાશ પામે છે એ સેલને પણ રોકે છે. માટે ઊંઘ લેવી જરૂરી હોય છે. જો તમે પૂરતી ઊંઘ જ નહીં લો તો તમે આ બધું લેશો તો એનો કોઈ ફાયદો તમને મળી રહેશે નહીં, કારણ કે બોડીને પણ રેસ્ટની જરૂર હોય છે, જેનાથી આ બધી પ્રોસેસ બરાબર કરી શકે. માટે દિવસની સાતથી નવ કલાકની ઊંઘ લેવાની ટેવ પાડો, જે તમારા સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ રાખે છે. અને તમે આ એક પ્રયોગ છે જે તમે અઠવાડિયું કરી જુઓ, તમે જો તમે એકદમ ડેઈલી સાતથી નવ કલાકની ઊંઘ લેશો તો તમે પણ રિફ્રેશિંગ ફીલ થશો, સાથે સાથે તમે જ જોશો કે તમારી સ્કિનનો ગ્લો પણ વધે છે અને સ્કિન વધારે પડતી હેલ્ધી બનતી જાય છે. માટે હું કહું છું કે સાતથી નવ કલાકની ઊંઘ લેવી જરૂરી છે, જે આપણા સ્કિન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો નેક્સ્ટ આગળ વધીએ, લાસ્ટ બટ not list પાંચમો પોઈન્ટ છે એ છે અવોઇડ સ્મોકિંગ. જે એક્સેસ સ્મોકિંગ છે ને એ સ્કિન માટે પોઈઝન જેવું કામ કરે છે. એક્સેસ સ્મોકિંગના લીધે આપણી સ્કિનને જે એજિંગ પ્રોસેસ હોય ઝડપથી થાય છે, સ્કિન એકદમ રફ અને ડેમેજ થતી જતી હોય છે, કારણ કે એક્સેસ સ્મોકિંગ કરવાથી જે ન્યુટ્રિશન આપણા સ્કિન સુધી પહોંચવા જોઈએ એ મળી નથી રહેતા, અને સ્મોકિંગ કરવાથી જે બ્લડ ફ્લો હોય આપણો એ ડિસ્ટર્બ થાય છે, જેનાથી જે ઓક્સિજન સ્કિન સુધી મળવું જોઈએ એ નથી મળી રહેતું, જેનાથી આપણી સ્કિન ઝડપથી વૃદ્ધાવસ્થા તરફ આગળ વધતી જાય છે, સ્કિનમાં કરચલીઓ આવે છે, રિંકલ આવે છે, સ્કિન આપણી લટકી જાય છે, એ બધી તકલીફો થતી હોય છે. માટે એક્ટિવ હોય યા પોઝિટિવ, ક્રોનિક હોય કે occasionally smoking is injurious to health, માટે સ્મોકિંગને અવોઇડ કરવું જ જોઈએ, જે આપણી સ્કિન માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે. તો મિત્રો, આ છે એવા અમુક પોઈન્ટ કે જેની મદદથી તમે તમારા સ્કિનનો ગ્લો એકદમ વધારી શકો છો અને સ્કિનને એકદમ હેલ્ધી અને યંગ રાખી શકો છો. અને તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે બેબીની સ્કિન કેવી એકદમ સોફ્ટ અને મુલાયમ હોય છે, કારણ કે એ વધારે પડતું ઊંઘે છે અને બીજી બધી જે પ્રોસેસ હોય એનાથી દૂર રહે છે. માટે જો તમારે બેબી જેવી એકદમ મુલાયમ અને સોફ્ટ સ્કિન જોતી હોય તો તમારે બેબી જેવું ઊંઘવું જોઈએ, એની જેવી જ હેલ્ધી બાબત આપણે અપનાવવી જોઈએ કે જેનાથી આપણી સ્કિન એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી બને. તો I hope so તમને આ વિડીયો યુઝફુલ થયો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા હશો. જો તમને સ્કિન રિલેટેડ કંઈ પણ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.